સુરત શહેરમાં વિવિધ સંસ્થા દ્વારા આરોગ્ય કેમ્પનું આયોજન કરાય છે, ત્યારે પુણા પોલીસ મથકમાં ફ્રી આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ ભાગદોડ ભર્યા સમયમાં રોજેરોજ સ્ટ્રેસ લોકોને વધી રહ્યો છે અને તેમાં પણ પોલીસ જવાનો તો કામના ભારણના કારણે અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. તો સુરતના પુણા પોલીસ મથકમાં ફ્રી આરોગ્ય કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં નામાંકિત તબીબો દ્વારા પોલીસ જવાનોનું ચેકઅપ કરી તેનું નિદાન કરાયું છે.
હું ડૉક્ટર રાહુલ કાતરિયા, ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટ તરીકે વૃદમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સમાં ફૂલ ટાઈમ કાર્ડિયોલોજિસ્ટ તરીકે ફરજ બજાવું છું. આજે અમે અહીં પુણા પોલીસ સ્ટેશન, મગોબ પોલીસ ચોકીમાં એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલું છે. જેમ કે આપણે જાણીએ છીએ સૌ બધા કે પોલીસ લોકોનું જીવન અને ડૉક્ટરનું જીવન ક્યાંક ને ક્યાંક સામાન્ય રીતે મળતું આવે છે, જેથી પોતાની કેર ક્યારેક નિગ્લેક્ટ થઈ જતી હોય છે. કારણ કે ઘણીવાર આજે ત્રણ ચાર પેશન્ટ અમે એવા જોયા કે જે પોલીસ મિત્રો છે એને બીપી કે જે ઉપરનું બીપી 160 કરતાં વધારે જોવા મળ્યું. આઈડિયલી બુક પ્રમાણેનો રૂલ એવો હોય છે કે જો કોઈ માણસને શુગર હોય તો એને ઉપલું બીપી 130 કરતાં ઓછું રાખવું પડે અને જો શુગર ન હોય તો ઉપલું બીપી 140 કરતાં નીચે રાખવું પડે. તો ઘણીવાર આવા પેશન્ટને જે અમુક બેઝિક ટેસ્ટની રિક્વાયરમેન્ટ હોય છે એની અમે સલાહ આપેલી છે કે જેથી ઇકોકાર્ડિયોગ્રાફીમાં આપણે હૃદયને લગતી બીમારીનું નિરાકરણ કરી શકીએ અને જે બીપીનું મુખ્ય કારણ છે કે નમક, એને આપણે એવી સલાહ આપી છે કે સાલ્ટ રિસ્ટ્રિક્ટેડ ડાયટ ખોરાકમાં ઉપયોગ કરે કે જેથી એમનું બીપી, ઉપરનું બીપી 140 કરતાં ઓછું આવે અને એમનું આયુષ્ય એક લાંબુ બની શકે. અને કારણ કે પોલીસ લોકોની લાઈફમાં ફિઝિકલી એક્ટિવનેસનું બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે અને તે લાંબુ આયુષ્ય સાથે સારું કામ કરી શકે એવી સૌને શુભેચ્છાઓ.
પુણા પોલીસ મથકમાં યોજાયેલા ફ્રી નિદાન કેમ્પમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનોના આરોગ્યની તપાસ કરાઈ છે.